તો હલો ફ્રેન્ડ્સ, welcome, મારા ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મેં આજે તમને કહીશ કે પુણ્ય શું છે અને પાપ શું છે. બધા લોકો કહે છે કે પુણ્ય કરવું જોઈએ, પાપ નહીં કરવા જોઈએ, સારા કર્મો કરવા જોઈએ. તો જો પુણ્ય શું છે અને પાપ શું છે એના પણ પ્રકાર છે. પુણ્ય અને પાપના પણ પ્રકાર છે, જેના વિશે મેં આજ તમને કહીશ. તો જો પુણ્યના બે પ્રકાર છે, પુણ્યાનુબંધી પુણ્ય અને પાપાનુબંધી પુણ્ય. તો આ પુણ્યાનુબંધી પુણ્ય શું છે? તો જુઓ, પુણ્યાનુબંધી પુણ્ય, જો તો મિત્રો, આગલા જન્મમાં જે પુણ્ય કર્યા હોય, આ લાઈફથી આગળની લાઈફમાં જે પુણ્ય કર્યા હોય, તો એના આધારે આપણને આ જન્મ મળ્યો છે. તો આગલા પુણ્યનું ફળ આપણે ભોગવી રહ્યા છીએ. આગલા જન્મમાં સારા કર્મો કર્યા છે તો આપણનું આજે સારું થઈ રહ્યું છે, સારી લાઈફ આપણે જીવી રહ્યા છીએ. પણ પુણ્યાનુબંધી પુણ્ય, આપણે સારી લાઈફ જીવી રહ્યા છીએ અને સાથે સાથે સારા કર્મો પણ હમણાં કરી રહ્યા છીએ. I hope કે તમને ખબર પડતી હશે. જો બીજા જન્મમાં એટલે આ લાઈફથી આગળની લાઈફમાં આપણે સારા કર્મો કર્યા છે, તેના લીધે આપણને આ સારું જીવન મળ્યું છે અને આ જીવનમાં પણ આપણે સારા કર્મો કરી રહ્યા છીએ. તો આ છે પુણ્યાનુબંધી પુણ્ય. અને પાપાનુબંધી પુણ્ય શું છે? આગલા જન્મમાં આપણે સારા કર્મો કર્યા એટલે આ જન્મમાં આપણને સારી લાઈફસ્ટાઈલ મળી, પૈસાવાળું ઘર મળ્યું, બધું મળ્યું છે, પણ આપણે એનો દુરુપયોગ કરી રહ્યા છીએ. આપણી લાઈફ તો સારી છે, પણ આપણે બીજાની હસી મજાક કરી રહ્યા છીએ, બીજાને દુઃખ પહોંચાડી રહ્યા છીએ, બીજાને ટીકા કરી રહ્યા છીએ. તો આ ખરાબ કર્મ છે. તો આ છે પાપાનુબંધી પુણ્ય. પુણ્ય તો તમે કર્યું છે, તમારા પુણ્ય કરવાથી તમને સારી લાઈફ મળી છે, પણ આ લાઈફમાં તમે પાપ કરી રહ્યા છો. તો આ છે પાપાનુબંધી પુણ્ય. હવે પાપના પણ બે પ્રકાર છે, પુણ્યાનુબંધી પાપ અને પાપાનુબંધી પાપ. તો એવી જ રીતે પુણ્યાનુબંધી પાપ શું છે? તમે આગલા જન્મમાં કોઈ પાપ કર્યા છે, એના લીધે તમને આ લાઈફમાં ખરાબ પરિસ્થિતિ છે. દાખલા તરીકે કોઈ આંધળો હોય, કોઈ હાથ તૂટેલા હોય, કોઈ અપંગ હોય, ઓકે. તો પહેલા જન્મમાં કોઈ ખરાબ કર્મ કર્યા છે એટલે આ જન્મમાં તમને ખરાબ જીવન મળ્યું છે. અને ખરાબ જીવન તો મળ્યું છે, પણ તમે સારું કરી રહ્યા છો. તમારી પાસે પૈસા નથી એટલે ગરીબ પરિસ્થિતિ છે, અથવા તો ખરાબ છે, પરિસ્થિતિ ખરાબ છે, કોઈ પણ હોઈ શકે પ્રોબ્લેમ. જો તમે પ્રોબ્લેમમાં છો, કેમ કે આગલા જન્મમાં તમે ખરાબ કર્મો કર્યા છે એટલે આ જન્મમાં તમારું ખરાબ લાઈફસ્ટાઈલ છે, પણ તમે સારું કરી રહ્યા છો. તમે ભલે ગરીબ છો, ભલે ખરાબ પરિસ્થિતિ છે, પણ બીજાને મદદ કરી રહ્યા છો, કોઈ પણ રીતે મદદ કરી રહ્યા છો. તો આ છે પુણ્યાનુબંધી પાપ, પાપ તમે ભોગવી રહ્યા છો અને પુણ્ય કમાવી રહ્યા છો. એવી જ રીતે પાપાનુબંધી પાપ, એટલે તમે આગલા જન્મમાં પાપ કર્યા છે, એના લીધે તમને આ જીવન મળ્યું છે, ખરાબ જીવન મળ્યું છે અને આ જીવનમાં પણ તમે ખરાબ જ કરી રહ્યા છો, એ છે પાપાનુબંધી પાપ. તો આ ચાર પ્રકાર મેં તમને કહ્યા. I hope કે તમને થોડીક સમજ પડી હશે. જો તમને વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવી જ વિડીયો જોવા માટે. તો બસ મળીશું આગલા વિડીયોમાં, ત્યાર સુધી બાય, ટેક કેર.